હાલમાં ચાતુર્માસ ચાલે છે ત્યારે જૈન સમાજમાં ચાતુર્માસનું ધાર્મિક રીતે અનેરું મહત્વ પણ હોય છે. ત્યારે ગાંધીનગરના પ્રેક્ષા ભારતી ખાતે પ્રવચન ચાલી રહ્યું છે. ત્યારે યુગ પ્રધાન આચાર્ય મહાશ્રમણજીના સાનિધ્યમાં મોટી સંખ્યામાં લોકો પ્રવચનનો લાભ લેવા માટે ઉમટી રહ્યા છે. આ પ્રસંગે આચાર્ય મહાશ્રમણજીએ પણ જણાવ્યું છે કે અમે સામાન્ય જનતાને ત્રણ વાતો શીખવી રહ્યા છે, જેમાં સદભાવના, નૈતિકતા, નશા મુક્તિનો ભાવ શીખવો જોઈએ. આ ત્રણ વાતો જે પોતાના જીવનમાં કેળવે છે તે સુખી જીવન પણ જીવી શકે છે. ચાતુર્માસમાં જૈન સમાજનું આ અનોખું મહત્વ હોય છે. Preksha Vishva Bharati ખાતે આ ખાસ પ્રવચન પણ યોજાયું અને પ્રવચનનો લાભ લેવા માટે અનેક શ્રાવક શ્રાવિકાઓ પહોંચી રહ્યા છે. Zee ચોવીસ કલાકના એડિટર પણ ત્યાં પહોંચ્યા હતા અને એમને પણ આશીર્વાદ મેળવ્યા હતા. Preksha Vishva Bharati ખાતે આ ખાસ પ્રવચન મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી રહ્યા છે અને આશીર્વાદ પણ લઈ રહ્યા છે અને પ્રવચનનો લાભ પણ લઈ રહ્યા છે.
तीन बातें बताया करते हैं, सद्भावना, नैतिकता, नशा मुक्ति। सद्भावना यानी जाति, संप्रदाय आदि को लेकर दंगा, फसाद, मार काट, हिंसा, हत्या, इसमें नहीं जाना। दूसरी चीज है नैतिकता, यानी बिजनेस, धंधा, लेन देन, जो भी कार्य आदमी करे उसमें ईमानदारी रखने का प्रयत्न रखे, किसी से धोखाधड़ी न करे। तीसरी चीज है नशा मुक्ति। शराब, सिगरेट, बीड़ी, खैनी, गुटखा आदि नशीली चीजों के सेवन से आदमी बच करके रहे। इस प्रकार सद्भावना, नैतिकता और नशा मुक्ति।